નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બસમાં ચડતી વખતે મુસાફરોની ભીડનો લાભ લઈને ચોરી કરનાર મહિલા પોલીસના હાથે ઝડપાઈ. વડોદરા એસટી ડેપોમાં મુસાફરોની ભીડનો લાભ લઈને કરી રહી હતી સોનાના દાગીનાની ચોરી. ગત સોળ મેના રોજ વડોદરા બસ ડેપો ખાતે બસમાં ચડતા મુસાફરોને બનાવ્યો હતો શિકાર. બસમાં ચડી રહેલા મુસાફરોના પર્સમાંથી સોનાના દાગીના ભરેલા નાના પર્સની કરી હતી ચોરી. ચોરી અંગેની ફરિયાદ મુસાફરે સયાજીગંજ પોલીસ મથકે નોંધાવતા પોલીસે હાથ ધરી હતી તપાસ. પોલીસ તપાસમાં મુસાફરોની ભીડ વચ્ચે એક મહિલાની શંકાસ્પદ ભૂમિકા જોવા મળતા તેની હાથ ધરી પૂછપરછ. મહિલાએ મુસાફરના પર્સમાંથી ત્રણ લાખની કિંમતના સોનાના દાગીના ચોરી કરી હોવાની કબૂલાત કરી. પોલીસે લીલાબેન માદી નામની મહિલાની કરી અટકાયત. પોલીસે મહિલા ચોર દ્વારા ચોરી કરેલ મુદ્દામાલ કર્યો કબજે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.